Good morning. અલે શું જતો રહ્યો બધો? Good morning. Good. જો આમાં વિલન જોઈ લઈએ. Good morning Viru.
Good morning.
હમ તો વીરુ, તમે માઇક ચોથી લાયા વીરુ?
ચોટીલા.
ચોટીલા, વીરુની ચોટીલા કે તના સંગીત રૂમ હોય, બાપા આવશે.
આરતી જો અવાજ સાંભળી જા.
ગુડ મોર્નિંગ, જય માતાજી. મંજુલિકા. અને આ તો આ ઘર આઈ તમે ઉપર પડો તો તૂટી જાય આ તો. અને આરવ તો જો, અને આરવ અહીંયા છે, જોઈ લો. છો અરે રો, હાય, શું કર્યું આરવે તો? ચોપડો એ ઓન, પતંગો એ લીધા. તો ગુડ મોર્નિંગ, જય માતાજી. બધા મિત્રોનું સ્વાગત છે અમારી ચેનલમાં.
તમારે હાર્દિક સ્વાગતમાં અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
હા, લાજે વીરુ, માઇકમાં બોલે, માઇકમાં બોલે. હેલો લાજે. હેલો, તો અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. કેટલું મસ્ત ફીલ થાય વીરુ, માઇક લઈને બોલીએ તો. હે હા, જબ આપણે તો જો સ્ટેજ ઉપર આવી ગઈ.
હા, હાલો ને.
હેલો, વાખો વાખો, બધું વાગતો હોય દરવાજો. હેડો, ધીમે ધીમે. શું જો આરવ, આરવ જોઈ લો અમારા આ ભાઈ તો ચમ નહીં પતંગ ચગાવવા? હા, ગુડ મોર્નિંગ, જય માતાજી. તો આજે તો અમિત સ્કૂલે, આજે એમની વહેલી સ્કૂલ છે. હમ કરું કરું ઉભો રે, કરું. પીછે ચાલુ કરી દીધું પુષ્પા તે. વીરુ, બધું બંધ કરીને આવજે. હોભળું, જોઈ લો. ગુડ મોર્નિંગ. પતી ગયું હવે. Mummy, good morning.
Good morning.
જય માતાજી.
જય માતાજી.
Dimple, good morning. જય માતાજી, ગુડ મોર્નિંગ. હજુ તો ડિમ્પલ ને મમ્મીને હજુ કપડાં ધોઈ છે. બીજું ઘરમાં બધું કામ પતી ગયું છે ને એવી રસોઈ. શું કે તમે સક્કરિયો બાફવાનો? હા.
તો મમ્મી સક્કરિયો બાફુ, સક્કરિયો.
તો ખાવો તો છો. હા, વીરુના મોમાના ઘેરથી આવે છે સક્કરિયા.
અમે સક્કરિયો બાફા જો.
ચોથી આયા તું?
વીરુ મમ્મા ઘેરથી.
હા,
જો જોયો.
ચેવો જોયો? ચેવો
હવે મમ્મા, મમ્મા, હા, મુજવાની.
બે શક્કરે કાપી દઈએ બરો. માલતેન ફેવરેટ નહીં, આદિનો, અમિતનો બહુ ફેવરેટ નહીં.
આવા કો મમ્મા.
હમ
मैं सामने जाऊं ए
સામે. અને તે તો મોથાની ગુંચો કાઢી. અરે બે છ ફોન કર દેડો. જોઈ લો, સક્કરિયા બાફા મૂકી દીધા. જામફળની ડીશ. એટલે છોકરો અંધારામાં દેખાતો નહીં. તમારે જામફળ ખાવું હ? મસ્ત ખટો મીઠું જામફળ તમારે ખાવું છે? મસ્ત. લે, બે બે લઈ લો. મસ્ત. હા, ચિયો મંડ્યો. એટલે તમારે પતંગ ચગાવવાના હોય કે આવું કરવાનું હોય? લેવું હવે કોઈને? હા, લઈ તો જોઈ. હવે લેવું? હા,
આટલા મેં લાગુ.
આટલે મેલું. હા, તો ખાઈ ખાઈ જશે ને. મૂકી રાખું. લે પકડ, આરો ડીશ પકડ, પકડ. તારો એને એનો પકડ, તું નહીં પકડતો. બોલો, આપવા જઈતી અને મારા બેટા બધું લઈ લીધું. આખી બે બે જોમફળની આપેલી ડીશ લઈ લીધી. અને સુરતથી આવી છે નાનખટાઈ. અને આજે સબ્જીમાં બનાવવાની છે મિક્સ સબ્જી અને રોટી. ચલો, પછી મળીશું. જય માતાજી.
જય માતાજી મિત્રો. એક વાગી ગયો, સ્કૂલેથી આવ્યા છીએ ને આ જો કોણ છે? ફુલાવરનું શાક, કોબીજ સાથે રોટલી આવવા દો આરતી પાછળ હતા. જમી લઈએ મિત્રો. મમ્મી પપ્પા ને બધા પાછળ છે. વીરુને તો હજી, વીરુ માઇક બતાવે જેવું. અને આ અધ્યા બોલાવા જઈએ મમ્મી પપ્પા બતાવજે.
બતાવ્યું અમે, પછી બધું વધારે થઈ જાય નહીં.
આવી ગયા છે કારીગર સ્પેશિયલ મમ્મી, ચીકીના સ્પેશિયાલિસ્ટ.
કોણસી જોશે ને
લગભગ ચોવીસ પચીસ વર્ષ પછી ફરીથી હાથ અજમાવે છે ચીકી ઉપર.
વાહનો.
અમે નાના હતા એ વખત બનાવતી મમ્મી ચીકી. હવે આજે જોઈએ કેવી બને. જેવી બનશે એ વધારે લઈશું મમ્મી, તું ટેન્શન ના લે.
મજા ટેન્શન.
હો, આપણો પાયો ગમે તેવો રે, વિશ્વાસ રાખ તારી જાત ઉપર, વિશ્વાસ રાખતો ખાલી બસ.
અમે આયા તમને બનાવીને આજ પહેલી વાર બનાવો, કેવી બને.
પચીસ વર્ષે બના આજ, પણ વાર કોઈ નહીં થાય મમ્મી. જોયું
લાલ લાલ થશે ને ગોળ,
ગોળ કેવો તાર
હવે ખદખદા દેવો પડે જેટલા બેન કોઈ લાલ
ખાલી લાલ થશે ને ગોળ ખત ધીમો હોય એ હોય, ધીમો એવો એ ધીમો.
કાળો પડી જવો જો આખો ગોળ નહીં, તાણા ચિકન કલર પકડાય.
હા,
હમ પકડ્યો બધા પછી ધીમો કરી દેવાનો.
ગઠ્ઠામાં
એ તો એના હાથે વગરવામાં
હમ સાસુ અને વહુ.
ચીક્કી બનાવે હે.
હમ
પહેલી વાર, પહેલી વાર
મમ્મી તો બનાવી યાર, તો તમારે આમ કેવું મારે તો મમ્મી બધો હથિયાર મૂકી દીધો.
નહીં, અમે આયા તાનો તો પહેલી વાર બનાવી.
હા એ ખરું, તો મમ્મી બધું હથિયાર મૂકી દીધો, નકર મમ્મી જેવું રોધણું કોઈનું નહીં.
અત્યારે મેલ દીધો લે, અત્યારે મેલ દીધો
તે હાથે કઈ શાક બનાવતો નહીં,
શાક બનાવે તો તમારે બધા ફીકું પડી જાય શાક એના આગળ.
એ તમારા પપ્પા ફીકું લાગે.
સિંગ શેકેલી રેડી છે. મગફળી
કેરી પછી.
બે રીતે આ રીતે બે ભાગ પર દેવાનો, બરોબર ને?
હા, બે ભાગ કરે.
હમ ખવાઈ જાય આ તો અંગા તંગા.
શાંતિ રાખો, તમારે તો ભરું
હજી દાળ ભાત બાકી મમ્મી એક વાર કરવાની.
કશું નહીં બનાય મમ્મી, ગોટાય નહીં બનાય.
મમ્મી ગોટા બનાવે એક દાળ
ગોટા કરવા, ગોટા તો કાલ કરીશું, પણ કાલ તો આરતી ને નહીં.
સાફ કર્યું બરાબર આવતી
પછી આ ધો આ ધોળો હોય ને એનાથી કડક થવા દેવું પડે.
આજે થશે
આ રીતે તેલ
ચોપડી દે બરોબર.
પથ્થર પર તેલ લગાવી દેવાનું આ રીતે, પછી એના ઉપર બધી ચીકી પાડવાની.
પછી પણ વેલણ ફેરવી દેવાનું મોટું
એ ગોળ વધારે જબરજસ્ત.
પડે કરવાનું.
બરોબર છે. હા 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 હા, કોઈ કલર પકડ્યો ચીકી મમ્મી
આ કે મને કે તમને ખબર પડે, લામ હલાવ લાવજો,
ઊભી રે,
કમ્પ્લીટ હો ચીકી.
ઊભો રે,
હા જો હવે આધ્યમ બોલાવો ખાલી.
ઊભો હું હલાવી દઉં, લાવ ફટાફટ.
લે લે બરાબર.
વાહ ભાઈ વાહ, બૂમ પડાઈ યાર ચીકીની. કેટલા વર્ષે બની?
આ નોખી દેજો ગોળ, અમી તેવું લાગે તો.
ના નહીં નાખવું, ગોળ વધારે.
ના બરોબર વધારે જ છે
એ ગોળમાં પેલું એ કરીશું, બધી આમ શેર ફેર થવા દે.
હજી તો.
ઓરેથી મોરેથી બધા.
ગેસ બંધ કરી દેવો.
ના નહીં કરવું, મફીન ગોળા થોડાક શેકે.
હમ તો કારીગર હવે આઈ.
આઈ તું કે
હું હાય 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 ના કરે, હાય હાય ના કે હાય
ઓય જો, આ રે જો, બાય બનાવી જો બેટા.
મમ્મી એને ગોળ નોખી દો ઓછો.
હાય હાય. ના નહીં, ગોળ ઓછો, ગોળ વધારે જ છે.
હા, ચૂકો એકલી સિંગ સિંગ લાગશે.
ના નહીં, સિંગ લાગ
જોઈ લે, જો બાય કરી જો, જોઈ લે.
ગોળ.
અરે આટલે કેમ ઉભેલું કર?
એના ઉપર પાડવાની ચીકી બધી.
આ ઓછું કહેવાય આ ઓના પ્રમાણે તો.
હા ના, ગોળ બરોબર.
બરોબર આરતી.
નેચર થાળી ભરા કાઢો, એમાં તેલ લગાવજો, નેચર તેલ લગાવજો, નકર નહીં હેડે.
આ જો આ કર્યું.
અરે
અડાડે અડાડે.
બસ હવે બંધ.
હા, નોખવું પડશે આ શું?
જો ભાઈ, એટલા મત ન લાઈ, હું લઈ લો આવી.
આ ભરાઈ ગયું.
એ બળું નાખ્યું એટલે ગેસ તો વાંધો નહીં, બંધ કર દે.
તો ગેસ બંધ કરી દે.
એ વીરુ, જો જોવું હોય તો. અરે એ
હા, જો
આયા.
મામા સંગવાળા જેવું થાય.
આ
એ પછી ઉખેરી નાખ. આ તો હાલ નાના ઉખડી જાય, ઊભી રે.
ના નોખી દો જલ્દી
થઈ જાય પછી.
હાલના ચોટી જ
ચાલુ કરી દે મમ્મી પેલું ફેરવવાનું.
ચાલુ પણ લે, આ પકડજે.
થઈ જઈ આ જો વેલણ ફેરવી દે ને, પેલું પેલું ફેરવી દે મમ્મી પેલું.
વેલા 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 વેલા.
તો ચોટી જાય એટલે તમે તેલ ચો
તેલ ચોપડ્યું હતું એ ચોપડ ચોપડ ચોપડ.
આ પેલું લે, આ નહીં લે, ગમે તે નહીં, વાટકી લે વાટકી. થઈ જાય, મસ્ત થઈ ગઈ.
આ બધે બસ, આ બધે આ બધે આગુ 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 ગરમ ગરમ ગરમમાં એ ચોટી જાય.
હા, એ તો એવું થાય આરતી, એવું થાય એવું. સરસ સરસ.
બળાય અમે તો બાપા લાડવા તો બળાય.
તાણ લાડવા તો ઘર તું આગી જા ના તું
હા, તું આગી જા, બોલે બેટા.
ભાઈ તને જો
લે, આ પેલા તેલ લગાવી લે આરતી, નહીં કર.
ગોળ ઓછો હવે રહી જવા તો બધું
ના, ઊભી રે, ઊભી રે, ઊભી રે.
ના વેરાય.
એ.
આ તો ના વેરાય, ચોટી જશે.
અલા આજે ખાવું.
તું આજુ વધારે ઊભી રે કે પછી બકા
જેટલો હતો ને ગોળ બરાબર હતો, કમ્પ્લીટ હતો.
ના, વધારે હતો.
આરે આરે રે ને એ એ ગોળ બરાબર એટલે
વાટકી ફેર, વાટકી ફેરવજે,
લે વાટકી ફેરવવાનો, તેલ વાળી કરી દે.
ફેરવજે વાટકી વાર ફર.
હાલ ના ફરે તો ફેરવું, ચોટી જશે. હા, જો કમ્પ્લીટ.
તો એવું જ થાય.
એ વાટકીથી સારું ફાવે.
તો ગોળ બાપા
એ ચીકી તો એની જ થાય ને. આ છોકરાનો આટલી જ મેં હમણાં આટલા આમ ચાર પાંચ ટુકડા આલ.
નેર્યું આપણે જવું પડે.
જો આટલું પૂરું, હવે છેલ્લો રાઉન્ડ. આ પાછળથી આ રીતે કરો એટલે આપણે તૈયાર લાવે ને એવી લાગે. જુઓ, પાછળથી ગોળનો પાય આ રીતે ઉપર મૂકી દેવાનો.
ના કરાય પા તો કશ એટલે બધું
પણ અમે ટ્રાય માર્યો પણ લાગે તો એવું. જો મિત્રો, ઉખેડી દીધી હવે બધી ચીકી. જો મમ્મી, મસ્ત બની. મમ્મી મમ્મી જોવું હોય તો પેલા મસ્ત પાડ
આખું ઉકળી ગયું.
આ
હમ હવે કટકા ચીતા કરવાના? આ તો કટકા ના થાય જના.
ઈ ક્યા?
થોય.
ના થાય.
આવી જ રહેશે.
આગી જા. મસ્ત થયા જો ઉપરથી, કેવું મસ્ત થયું જો.
અલ્યા,
સેમ બનીએ ને
એક ડબ્બો લાવજો, ડબ્બામાં ભરી દઈએ.
નજીકથી પાડવાનું, હરકી પડ. જો મમ્મી મસ્ત થઈ જો, મસ્ત અને જેવી લાગે ચટાકેદાર.
ઉકળી જ્યું.
મને તો કહેતો મમ્મી બનાવી તો ના જ કોઈના ભાઈ.
હા બાપા, આરતી બે નું કોઈ મારે એકલી નહીં.
મેં થોડી બનાવી છે.
એમ નહીં તારી બોલ.
લે ચાક, તારી ચાક. આ તો ચાખી હતી જો ભળક.
આ તો ભરણ ભરણ.
આ તો આવો મેવણાય ના મળે. આ ચીકી તો
બાજુ પેલા કાકા બોલાવ ખાય નહીં આલુ લગી લે એ પેલું ભેક અલ્લા પતંગ લે આજે પછી હું ભરી
પ્રયાગ
હમ.
ના લીધી.
આ ટુકડો લઈ લઉં.
આ તો જોઈએ એટલી બધી ના ખવાય. હા લઈ લે.
આ બાટેલી આ બકામાં ભાગો જેને આવી ખાવી હોય ચીકી એનો હોય ને સ્પેશિયલ ભગા આટલા આવી જવાનું. મમ્મીમાં જબ્બર છે.
વાહ તે વાહ, મમ્મીના હાથે જોરદાર ચીકી બનાવી.
મસ્ત બની ને આટલી બહુ થઈ ગઈ.
હમ ગમે એમ ખો. જો બગા ના બગા મમ્મી જે બનાવે
એક નંબર બની.
પ્રતિ વર્ષે બનાવે પણ જવા બનાવે.
એ પતંગ લેવા જવા નહીં જાય.
હો
લાયો તો.
દાદા દાદાને બેહાર દીધા કિન્ને બધા માટે.
બે, ચાર,
ત્યાં બાકી લાવ હેડો.
ના ના, બધી કર.
અરે લાવો ને,
છ.
એ ઊભી થઈ જવાનું.
લાયા તું
લે,
લાવ.
ડબલ કરી દે. હવે ત્યારે જ બાંધવાના.
આ જેટલા પતંગ હોય બધા જ મૂકી દે, બધા બધા બધા
હમ
વધી દેવાને.
બધા
ના ના, આટલા તારા બહુ થઈ ગયા.
બધા બોધી દઈએ ને બધા ચગાવી જ દઈએ. કાલ
આટલા ઉડાડીને એક તું.
બધા બધા બધા
એકસો એસી રૂપિયાના કેટલા આવે હજુ?
આ બધા ભેગા કરી દો.
એક કોડીમાં કેટલા પતંગ આવું?
એક કોડી વીસ થી આવે, વીસ વીસ.
એક કોડીમાં કેટલા આવે? વીસ.
અચ્છા, બીજું શું કહેવાય?
ફિરકી
એમ
ફિરકી કેટલા વાર નહીં હોય બોલાડો.
હા, એ એવું તો અમને આવડે.
તું ના આવે.
હા,
પાંચસો વાર, હજાર વાર,
પાંચસો વાર, હજાર વાર.
અઢી હજાર, પાંચ હજાર, દસ હજાર.
અરે ભેગા રંગ બે રંગ રંગ બે રંગ બે રંગ બે લાય બોલો.
જો જો આ રીતે કિન્ને બધવાનું.
એ જો, અરે તે સી એનું માપ લે પડો.
હમ
એ બધા લખી રાખી દે.
થોડું મોટું રાખીએ, આટલા વાર રાખો કે.
બસ, જવા દે બસ.
આ મારા આધ્યાના પતંગની કિન્યા બંધ નહીં હતો.
ચાલુ ભાઈ,
હમ
વિડીયો ચાલુ બેટા.
દાદા. હમ ઓકે. જો માધવ, હવે દાદા જેવું બધું જુઓ.
અમે ચગાઈ ના હતો.
આવડે તને ચગાવતા? તને આવડી ગયા?
આ ચગા. હમ.
લે આ બે કાઢી લે, મૂકીને બધું હે. લે. જય માતાજી. આરતી જાય છે અને આરવ અને સાથે આરાધ્યા
આરવ જાય છે, આરવ જાય છે.
भाई के घर।
भाई के घर पे जा रही है उत्तरायण मनाने के लिए। जाओ जाओ। અને बापू हम अकेले, बापू अकेले जाएंगे बपोर के बाद।
आपने ही बोला था, आपने ही बोला था अब बापू अकेले रह जाएगी ना। आप ही ने बोला था जाओ जाओ, मेरा क्या है, जाओ जाओ, ऐसा ही बोला था, इसलिए मैंने सब पैक कर दिया।
ऐसा है, ओके कोई बात नहीं, चलो खुशियां मनाओ।
खुशियां मनाएंगे। आप आप जाए, आप आपको आना पड़ेगा शाम को,
पेड़ा मैं आऊंगा शाम को सात बजे।
तो फिर हाँ हमारा જો
ओके। એટલા બધા ફુગ્ગા લીધા. શું લીધું?
હા,
એ જોઈ લો, હાથી, બે માછલીઓ, ગાડી જ ભરાઈ જઈ દેખા, જગ્યા જ નહીં.
ગેસ में आया अभी
ગેસ તો મેં કાશે જ નહીં તાર
શું
કશું થયું નહીં.
પૈસા આપે.
આપે ને ત્રણસો રૂપિયા આપ્યા ને, એમને કોઈ થોડો દોડીશું. ચાલો ત્યારે હવે જઈએ.
બ્રિજ ઉપર નહીં ચડવાનું.
અબે યાર,
कहाँ ब्रिज लाता है तू?
ब्रिज जाएंगे तो मानव आश्रम चौकड़ी निकलेंगे, है ना?
नहीं, वो तो आगे निकल गया, इधर से नीचे से जाना पड़ेगा।
और ઓકે
જય માતાજી. આવી ગયો આરતીને મૂકીને. અને શું બનાવ્યું જોવા ડિમ્પલ?
ઢેબરા
ઢેબરા. એક કોમેન્ટ હતી કે ડિમ્પલ ને આરતી બી અંગાત ચમ ફરવા જતો નહીં, પણ ડિમ્પલ ને ફરવા જવા ચોટીલા એટલે છે આવે અંગાત બધો. બોલો, આવો એ કોમેન્ટ ને જવાબ આલવો પડે.
હંગાત જઈએ છીએ તો કોક વખત અલગ એ હોય ને થોડું.
હા, કારણ કે એમને સવારે વહેલા જવાનું, થાકી જાય ભાઈ.
તો આપણા ફેમિલી આવું જવું પડે.
બોલો મમ્મી, શું કરો? રેડી. પપ્પા જમી લીધું?
આવો.
સાચી વાત.
આધુ આરતી યાર મામાના ઘરે.
હમ.
મમ્મીનો ફોન ચાલુ છે.
ઉકલ જાવ.
નો મહેસાણા.
સાચી વાત.
તમે રામ.
તે જોયું નહીં ને એની મકાન
હમ.
કહેતા હતા રોહિત કુમાર કોઈ વીરુ આવ્યો હતો કઈ વીરુ આવે તો પછી આ ડિમ્પલને ના ફાવ વપરાય. તારે આવું હતું?
હમ.
ઢેબરા કરે આવો ખાવા.
હમ લાડવા ઉતરાયણના લોટ બંધાઈ ગયું. લોટ જ કહેવાય. હમ લાડવાની તૈયારી. લેવાનું પછી એવું થાય કોકના મનથી ખાઈ આતી હતી બનાવી દીધા, ડાયરેક્ટ ડાયરેક્ટ લાડવા તૈયાર થઈ ગયા. આ તળી કાઢવાનો મુઠ્ઠી આ રીતે. હજુ આ ક્રશ કરવાનો બાકી ને.
પછી આ બધું નાખવાનું છે. કસ કરવાનું.
જો અમુક ક્રશ કરી દીધું અને મમ્મી ચાયણીમાં ચાળી દીધું.
ચાલે
પછી લાડવા વળવાના પાયો કરી ગોળનો.
પાયો કર ગોળના બનાવવાના.
ઓકે,
પેલું ચીકીનું હતું.
લાડવા
આ ફરીથી પાછો હમણાં ચીક્કીનો પાયો હતો અને હવે
આ ગોળના
હજુ મમરા
પાછો
લાડુ, આ ગોળના
કર્યા નહીં, નકર મમરા
આ ગોળના લાડુ બને, ગોળનો બીજો પાયો થયો પાછો.
લાડુ બને.
હજી તો હજી તો મમરાના લાડવા કર્યા જ નહીં.
લાડુ બને છે, નકર ત્રીજો પાયો થોત પાછો એનો.
ત્યાં
શું કેવું બા તમારે?
હજી ગોળના લાડવા તો આ છોકરા સ્કૂલ જાય એટલે કરશે.
નહીં?
ગોળના લાડુ બનાવવાના.
હા, ક્રશ કરી દીધું બધું. ઓના મમ્મી કેવો રાખવાનો પાયો? આ એ લાલ ગુમ કરી દેવાનો.
ના, આ તો પેલું થઈ જાય,
આપડે લાડવા
લાડવા કાળા કાળા મેચ લાગે નકર.
કડક થઈ જાય. હા, આ તો તરત લઈ લે ગોળ વાગડી લઈને તરત.
રેડી ગોળનો પાયો. લે ઝપકી લે
બીરું રાધે
વીરુ લે. ગરમ ગરમ ના હોય ને મમ્મી વાળ દેવાના લાડવા.
નહીં ગરમ ગરમ
વાહ મમ્મી, લાડવા જવા બને. કલર પકડ્યો મમ્મી.
ગોળ કાપેલું નહીં, લાલ દેશી ગોળ.
દેશી ગોળ.
હા, એટલે બહુ મોટા બને
રસિયા તો વાહ, આમાં તો આનાથી મોટા માં તો વારું તમે ના પાડું નહીં, પણ હું નહીં વાત લે.
એવું.
ખસખસ પછી નાખવાની પાછળથી.
નોખી મહેન્દ્ર નોખી, પછી ઉપર નોખી, ઓવર નોખી બધું.
હમ એ રહીને એ છેલ્લા પછી મૂકી દેવાની ખસખસ.
ગભરાઈ દેવાની છે નહીં?
ઉપર ગભરાઈ ગયા.
હા,
અત્યારે બધા હાથ બગડ્યું. રસોઈ તો આમ કરીને આમ કરીને પતરાળા હા નોખી આમ ફાટ નો અત્યારે તો.
એ તો મારી મમ્મી. ફાઇનલી મિત્રો, લાડવા તૈયાર થઈ ગયા છે. હવે ખાલી ઉપર ખસખસ ભભરાઈ દેશે એટલે કમ્પ્લીટ. પછી ખાવાનું ચાલુ લાડવા. ચલો, રેડી? ઉત્તરાયણ માટે રેડી? હા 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 હા. સારું યાર મિત્રો, આજનો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. મળીએ કાલે ઉત્તરાયણમાં. જય માતાજી, ગુડ નાઇટ.